હાલો વિદ્યાર્થી મિત્રો, ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો પોલીસ વિભાગ દ્વારા જે મોટી ભરતીની જાહેરાત કરી છે, કુલ બાર હજાર ચારસો બોતેર જગ્યા પર ભરતીની જાહેરાત કરી છે. તો આ ભરતી ટૂંક જ સમયમાં આવી રહી છે, એટલે તમે જે મિત્રો રાહ જોતા હતા એનો અંત આવી ગયો છે, એટલે એક સારા સમાચાર કહી શકાય. તો પોલીસ વિભાગમાં ભરતી મોટી આવી છે. તો BREKINGNEWS એક આવ્યો છે, તો તાત્કાલિક વીડિયો બનાવવાનું નક્કી કર્યું છે. તો આ રીતની ભરતી છે, એક બહુ મસ્ત મોટી ભરતી કહી શકાય, કારણ કે ટૂંક સમયમાં છે એ ભરતીની અપડેટ છે આવી જશે, એટલે અમે ચેનલમાં તરત તાત્કાલિક ધોરણે મૂકશું. આપણે વાત કરવાના છીએ તો ગુજરાત પોલીસ વિભાગ દ્વારા એલઆરટી ગુજરાત પોલીસ બે હજાર ચોવીસમાં જે શૈક્ષણિક લાયકાત શું રહેવાની, ઉંમર મર્યાદા શું રહેવાની છે અને ગુજરાત પોલીસ ઓનલાઈન અરજી કઈ રીતના કરવી, અરજી ફી શું રહેવાની છે અને ગુજરાત પોલીસ પસંદગી પ્રક્રિયા છે એ શું રહેવાની છે. તો આ બધી માહિતી છે આપણે આ વિડીયોમાં પૂરેપૂરી આપવાના છે, તો વિડીયોમાં બન્યા રહેજો. ચેનલ નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો એમાં જે લોકરક્ષક ભરતી બોર્ડ દ્વારા કોન્સ્ટેબલની ભરતીની જાહેરાત, ખાલી જગ્યા બાર હજાર ચારસો બોતેર જગ્યા, તમારે જે ઓનલાઈન મોડ ઉપર છે એ ભરતી પ્રક્રિયા કરવાની રહેશે અને અરજી છે તમારા ટૂંક જ સમયમાં અપડેટ આવશે, એટલે અમે તાત્કાલિક ધોરણે તમને વીડિયો બનાવીને જાણ કરીશું. વાત કરીએ તો જે કોન્સ્ટેબલ લોકરક્ષક બોર્ડ દ્વારા જે આપણે આગળ જોઈએ એમ વેબસાઇટ વેબસાઇટ સત્તાવાર વેબસાઇટ પણ અહીંયા આપેલી છે, તો એ વેબસાઇટ પર જઈ અને તમારે એ ફોર્મ ભરવાનું રહેશે. તો એ જે મિત્રો બધા યાદ રાખવાનું રહેશે. ઓજસ ઓજસની વેબસાઇટ છે એના પર તમારે છે ફોર્મ ભરાવાની શરૂઆત થઈ જશે, એટલે આપણે અપડેટ આપશું, બરાબર. તો આ રીતના છે એ છે ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. અને આપણે જગ્યા બધી વાત કરીએ, કોન્સ્ટેબલમાં છ હજાર છસો જગ્યા, કોન્સ્ટેબલ શસ્ત્ર એટલે હથિયારવાળામાં ત્રણ હજાર બે જગ્યા, ત્રણ હજાર ત્રણસો બે જગ્યા, એક હજાર જગ્યા જેલ સિપાહી, બરાબર, પછી જેલ, બરાબર, અલગ અલગ છે બધું, બરાબર. તો તમે જરીક વીડિયો સ્ટોપ કરી અને બધી માહિતી એક વખત વાંચી લેવી, બરાબર. આ રીતના છે. અને જે આપણે વેબસાઇટ પણ આપી છે, તમારે આના પર જઈ અને ફોર્મ ભરવાનું રહેશે. તો આ રીતના છે ભરતી પ્રક્રિયા છે, ટૂંકા સમયમાં આવી રહી છે. તો જે મિત્રો ફોર્મ ભરવાનું હોય તે તૈયારી તમારી સ્ટાર્ટ કન્ટિન્યુ શરૂ રાખજો. આગળ આપણે થોડીક માહિતી મેળવી લઈએ. લેખિત પરીક્ષા, ફિઝિકલ ટેસ્ટ, શારીરિક ક્ષમતા અને જે દસ્તાવેજ ચકાસણી આ રીતના છે પૂરી ભરતી ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. તો તો ભરતી આવશે એટલે અમે તાત્કાલિક ધોરણે વીડિયો બનાવીને અપડેટ કરીશું. તો આ રીતના વીડિયો હતો, મળીએ નવા વિડીયોમાં.